નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના મુખ્ય સમાચારની વાત કરીએ તેની પહેલાં જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દો. તો 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનું તથા ચાંદીના બજાર ભાવ આજે શું રહ્યા જેની વાત કરીએ તો છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો થયો છે. તો આગળ વાત કરી લઈએ તો છેલ્લા 5 દિવસથી સોનાના ભાવની અંદર ઘટાડો થઈ રહ્યો હતો, જેની જગ્યાએ આજે પણ ઘટાડો જ થઈ રહ્યો છે. તો વાત કરી લઈએ આજે ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 739માં વેચાઈ રહ્યું છે, 100 ગ્રામ ચાંદી 7390માં વેચાઈ રહ્યું છે અને 1 કિલો ચાંદીના ભાવ છે 73,900 રૂપિયા. અને મિત્રો, ચાંદીના ભાવમાં પણ આજે ઘટાડો થયો છે. વાત કરી લઈએ 22 કેરેટ સોનું, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 5759 રૂપિયા, 10 ગ્રામ સોનું 57,590માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનું 5,75,900 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. આજે સોનાના ભાવની અંદર કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો ઘટાડો થયો છે. તો આજે 24 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6283 રૂપિયા, 10 ગ્રામ સોનું 62,830માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,28,300 રૂપિયા. તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video new update.